SURAT ટેક્સટાઇલ માર્કેટમાં અલગ અલગ તેર વેપારીઓ પાસેથી એકવીસ લાખ રૂપિયાનું ડ્રેસ મટીરિયલ ખરીદી પેમેન્ટ નહીં કરી છેતરપિંડી કરી પાંચ વર્ષેથી નાસતા ફરતા બે આરોપીને CRIME બ્રાન્ચે ઝડપી પાડ્યા. દેશનું આર્થિક પાટનગર એવા SURATમાં ટેક્સટાઇલના ધંધામાં છેતરપિંડીની ઘટનાઓ સામે આવી રહી છે. કાપડના વેપારીઓ પાસેથી કાપડ ખરીદી કરી વેપારીઓ દ્વારા માલનું પેમેન્ટ નહીં ચૂકવવા મામલે POLICE સ્ટેશનમાં અનેક ફરિયાદો સામે આવતી હોય છે. તો SURATમાં તેર જેટલા વેપારીઓ પાસેથી ડ્રેસ મટીરિયલ્સ ખરીદી પેમેન્ટ નહીં ચૂકવી ફરાર આરોપીઓ સામે સલાબતપુરા POLICE સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. સલાબતપુરા POLICE દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. છેલ્લા પાંચ વર્ષથી આરોપીઓ POLICE પકડથી દૂર ભાગતા ફરતા હતા. શહેરમાં આવા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા CRIME બ્રાન્ચની ટીમ કામે લાગી હતી. CRIME બ્રાન્ચ વર્કઆઉટમાં હતા ત્યારે CRIME બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી ગુનાના કામના આરોપીઓ વડોદરા હોવાનું જણાઈ આવતા CRIME બ્રાન્ચે બંને આરોપીઓને વડોદરા ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે અને બંને આરોપીઓએ ટેક્સટાઇલ માર્કેટમાં અલગ અલગ વેપારીઓ પાસેથી એકવીસ લાખનું ડ્રેસ મટીરિયલ ખરીદી છેતરપિંડી આચરી વિશ્વાસઘાત કર્યો હતો. CRIME બ્રાન્ચે બંને આરોપીઓને SURAT લાવી તેઓ વિરુદ્ધ નોંધાયેલ ગુનાના કામે સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.